કડી ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સના અધિકારીઓની બેદરકારી આવી સામે. ગુજરાત સરકારે એકસો આઠ એમ્બ્યુલન્સ ગુજરાત રાજ્યના નાગરિકો માટે ઇમરજન્સીમાં મુકેલ છે, જેથી કરીને ગુજરાતના નાગરિકોનો જીવ બચી જાય. પણ એકસો આઠના અધિકારીઓ કેમ બે જવાબદાર છે? વિગતવાર વાત કરીએ તો કડી તાલુકાના ડરણ મોરવા ગામમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી જીનલબેન જયંતીભાઈ મકવાણા, જીનલબેનની ઉંમર સાત વર્ષ, સવારે સ્કૂલ જતા એક કૂતરાએ બાળકી પર ભયાનક હુમલો કરતા જીનલબેન મકવાણાના શરીર ઉપર અનેક જગ્યાઓ ઉપર બચકા ભરતા જીનલબેનની હાલત ગંભીર થઈ ગઈ હતી. કડી તાલુકાના ડરણ મોરવામાં ઇમરજન્સીમાં કોઈ વાહન ન હોવાથી જીનલબેન જયંતીભાઈ મકવાણા પરિવારે ઇમરજન્સીમાં એકસો આઠને ફોન કર્યો હતો. એકસો આઠને ફોન કરવાનો ટાઈમ સવારે દસ વાગ્યાનો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સ બપોરના બે વીસ વાગે આવી, એટલે કે એકસો આઠ એમ્બ્યુલન્સ આવવામાં આશરે સાડા ચાર કલાકનો ટાઈમ લાગ્યો હતો. કારણ ડરણ મોરવા ગામ કડી તાલુકાનું એક નાનું ગામડું છે, જ્યાં દવાખાનું કે હોસ્પિટલની સારવાર ન હોવાથી ઇમરજન્સી કડી સારવાર માટે લાવવા પડે. આવા સંજોગોમાં સરકારે નાગરિકોનો જીવ બચાવવા માટે એકસો આઠ મૂકી છે. આપ ઉપરના દ્રશ્યોમાં જોઈ શકો છો કૂતરાએ જીનલબેનને ક્યાં ક્યાં કરડ્યું છે. આવા સંજોગોમાં એકસો આઠના અધિકારીઓ બેદરકારી દાખવે તો જવાબદાર કોણ? જે જવાબદાર છે તેના ઉપર એક્શન ગુજરાત રાજ્ય સરકાર ક્યારે લે છે? જીનલબેનના પરિવારે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પણ જાણકારી આપી છે અને ફેક્સ દ્વારા અરજી પણ આપી છે. હાલના સંજોગોમાં ડરણ મોરવા ગામમાં પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીને વિદ્યાર્થીનીઓ શાળાએ જતાં ડરે છે. જીનલબેનના પરિવારનું કહેવું છે કે ગામમાં કૂતરા, ગાયો અને આખલાઓનો ત્રાસ છે. ડરણ મોરવા ગામના વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે ભણવા મોકલતા ડરી રહ્યા છે. જેને કૂતરું કરડ્યું છે તે જીનલબેનના પરિવારને એકસો આઠ એમ્બ્યુલન્સના અધિકારીઓ વિશે બોલી રહ્યા છે તે આપ સ્પષ્ટપણે સાંભળી રહ્યા છો. એકસો આઠના અધિકારીઓ આટલી લાપરવાહી રાખશે તો એકસો આઠ એમ્બ્યુલન્સનો કોઈ મતલબ નથી. ગરીબો પાસે કોઈ ગાડી હોતી નથી, અમીરો પાસે પોતાની ગાડી હોય છે, પોતાના બાળકને પોતાની ગાડીમાં ઇમરજન્સી દવાખાને લાવે છે. ગરીબો માટે એકસો આઠ એમ્બ્યુલન્સ તેમના માટે જીવ બચાવવાનું એક સાધન છે. ઘાયલ થયેલા જીનલબેન મકવાણાનો પરિવાર જાગૃત હોવાથી અને મીડિયાના માધ્યમથી સરકારને અને એકસો આઠ એમ્બ્યુલન્સના અધિકારીઓને સંદેશ પહોંચાડેલ છે. ખરેખર આવા જીવલેણ બનાવથી અધિકારીઓને જાગૃત થવાની જરૂર છે. અધિકારીઓ જાગૃત ન થાય તો ગુજરાત સરકારે આવા અધિકારીઓની બેદરકારીને કારણે પોતાને ઘેર આરામ ઉપર ઉતારવાની તજવીજ હાથ તજવીજ હાથ ધરવી જોઈએ. આવા સંજોગોમાં કોઈ અધિકારીની દીકરીને એક્સિડન્ટ કે કૂતરું કરડ્યું હોય તો આ અધિકારીઓ કેટલી હદે વ્યવસ્થા ઊભી કરે છે એ તો ગુજરાતના નાગરિકો જોઈ રહ્યા છે, પણ ગરીબ મા બાપના દીકરી દીકરાનું શું, એ મોટો સવાલ ઊભો થાય છે. અધિકારીઓ કોઈ પણ હોય, જેવા દીકરા તમારા છે એવા અમારા પણ દીકરા દીકરી છે. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.
મકવાણા વિજય, ગામ ડરણ મોરવા. આજે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ.
બર્થડે હતો પાછો આજે.
દસ વાગે આ છોકરીને કૂતરું કરડ્યું. એકસો આઠને ફોન કર્યો, બરાબર? તો એકસો આઠ વાળા એમ કહેશે કે ખાતરેજથી આવશે. અધિકારી એમ કહેશે કે ખાતરેજથી આવશે, ખાતરેજ છે એકસો આઠ. તો ખાતરેજથી બી ના આવી. અડધા કલાક પછી ભરીને ફોન કર્યો તો કે સચાણાથી આવશે. તો સચાણા ના આવી. અડધા કલાક પછી ફોન કર્યો તો કે દેત્રોજથી આવશે. એકસો આઠ બે અઢી વાગે ડરણ મોરવા ગામે હાજર થઈ. તો આવી બેદરકારી ગુજરાત સરકારની રહેશે, અધિકારીઓની રહેશે, તો માણસનું શું થશે? પછી તો એકસો આઠ આવીને કપડું વઢાડી માણસને અને જતી જ રહેવાની. જો આવીને આવી બેદરકારી રહેશે તો ગુજરાતની જનતાનું શું થશે?